નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ટુડે ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના ડુંગળીના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી ટુડે ગુજરાતી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાયકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો વિસાવદર માર્કેટ યાર્ડમાં એકસો બારથી ચારસો છત્રીસ જામનગર માર્કેટ યાર્ડમાં એકસો ત્રીસથી ચારસો પંચાણું તળાજા માર્કેટ યાર્ડમાં ત્રણસો દસથી પાંચસો અડતાલીસ જેતપુર માર્કેટ યાર્ડમાં એકસો એકતાલીસથી ચારસો છન્નું મહુવા માર્કેટ યાર્ડમાં બસોથી પાંચસો એકતાલીસ ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો એકોતેરથી પાંચસો એકોતેર જસદણ માર્કેટ યાર્ડમાં બસોથી બસો ભાવનગર માર્કેટ યાર્ડમાં બસોથી પાંચસો પંચાવન જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબ કરી લેજો